નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદના સિંધી સમાજ દ્વારા ચાલીહા ઉત્સવનું સમાપન ભક્તિ ભાવ સાથે કરવામાં આવ્યું. ઝુલેલાલ મંદિરથી રામસાગર તળાવ સુધી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. ઝાલોદ નગરના ઝુલેલાલ મંદિરે સિંધી સમાજના સૌ લોકો ચાલીહા ઉત્સવના સમાપન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે સિંધી સમાજ દ્વારા ચાલીહા ઉત્સવ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે. ચાલીહા ઉત્સવના સમાપન નિમિત્તે ઝુલેલાલ મંદિરે ઉત્સવ જેવો માહોલ જોવા મળતો હતો. સિંધી સમાજના સૌ લોકો ઝુલેલાલ ભગવાનની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. તેમજ મંદિરે ભવ્ય કીર્તન કરી ભાવિ ભક્તો ભક્તિના રંગમાં નાચતા ઝૂમતા જોવા મળી રહ્યા હતા. આયોલાલ ઝુલેલાલના નાદ સાથે મંદિરના પ્રાંગણમાં ગુંજી ઉઠેલા જોવા મળતું હતું. ઝુલેલાલ મંદિરે ઉપસ્થિત સૌ સિંધી સમાજ દ્વારા અમદાવાદમાં સિંધી સમાજના વિદ્યાર્થીઓની કરપીણ હત્યા થયેલ હોય તેની આત્માના મોક્ષ માટે હાથમાં મીણબત્તી લઈ મૌન પાડેલ હતું અને મૃતક વિદ્યાર્થીની ન્યાય મળે તેમજ તેના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની હિંમત ઝુલેલાલ ભગવાન આપે તેવી પ્રાર્થના પણ કરવામાં આવી હતી. 40 દિવસ ચાલેલા આ ચાલીહા સત્સંગ કીર્તન ઝુલેલાલ મંદિરે તેમજ સિંધી સમાજના ભાવિ ભક્તોના ત્યાં દરરોજ ઝુલેલાલ ભગવાનની ભક્તિભાવ સાથે નિત્ય યોજાતું હતું. સિંધી સમાજનું અમૃતલાલ ગ્રુપ નિત્ય ભગવાન ઝુલેલાલ ભગવાનના સત્સંગ કીર્તનની ધૂમ મચાવી સમાજની એકતા અને પરિવાર ભાવના મજબૂત બને તેમજ સમસ્ત વિશ્વ બ્રહ્માંડમાં વસતા સૌ કોઈ કલ્યાણ થાઓ તેવા આશીર્વાદ સાથે પ્રાર્થના કરવા ઝુલેલાલ પાસે નિત્ય કરતા હતા. ચાલીહા ઉત્સવના સમાપન મહોત્સવ નિમિત્તે બહેરાણા સાહેબની પૂજા જેવા ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. તેમજ મંદિરના પ્રાંગણમાં ચાલીહા વ્રત કરનાર ભાવિ ભક્તોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ચાલીહા મહોત્સવના સમાપન પર્વ નિમિત્તે ઝુલેલાલ મંદિરથી રામસાગર તળાવ સુધી વાજતે ગાજતે બહેરાણા સાહેબની શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં સિંધી સમાજના સૌ લોકો નાચતા ઝૂમતા ઝુલેલાલની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. બહેરાણા સાહેબની શોભાયાત્રા નગરના વિવિધ માર્ગો પર નીકળી રામસાગર તળાવ ખાતે સંપન્ન થઈ હતી. રામસાગરમાં બહેરાણા સાહેબની પધરામણી કર્યા બાદ ઝુલેલાલ મંદિરે મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.